અને શ્રી બિપિનભાઈને વિનંતી કરું કે બિપિનભાઈ.
જય ગિરનારી, હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ જુનાગઢની અંદર. ભવ્યથી અતિ ભવ્ય 5 દિવસ માટે મહાશિવરાત્રીનો મેળો ભરાય છે. તે જગ્યા ઉપર રહેવાની અને જમવા માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તદુપરાંત તમે મારી બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ને આંબા ભગતની જગ્યા, આ જગ્યા ઉપર સંપૂર્ણ જે 5 સ્ટાર ઉતારા જેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા ભવ્ય તેમનું ઉદ્ઘાટન થવાનું છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવાનો છું. પ્લીઝ ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા છે અને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ચાલો આપણે તેમની સંપૂર્ણ માહિતી જાણીએ. વિડીયોની શરૂઆત કરતા પહેલા મિત્રો, તમે ખૂબ સારો પ્રેમ આપો છો, વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં. આશ્રમની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. ચાલો આપણે આંબા ભગતના દર્શન કરીએ.
તમામ બહારથી પધારેલા ભાઈઓ બહેનોને બેઠક વ્યવસ્થામાં પોતાની સ્થાન.
શ્રી આંબા ભગતની જગ્યા ભવનાથની અંદર સમાજના આગેવાનો, ટ્રસ્ટના પ્રમુખોના સહકારથી 1997ની અંદર આપણે ઊભા છે એ જગ્યાની અંદર જગ્યા લઈ સમાજના સહકારથી આનંદ ધરમસિંહ ગરાડારા અહીંના પ્રમુખ હતા, અમારા BH Ghodasara સાહેબ કલેક્ટર હતા, ગોવિંદ બાપા વૈસલાણી, એના બધાના સહકારથી આ જગ્યા લઈ અને આ જગ્યાનું લોકાર્પણ જે 9/11/2009ની અંદર થયેલું, સમયને અનુકૂળ પાટીદાર સમાજ મોટી બહોળી સંખ્યામાં હોવાથી જરૂરિયાત મુજબ અત્યારે ઓલરેડી ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ અને થર્ડ ત્રણ માળનું આપણે સ્ટ્રક્ચર હોવાથી આવનારા દિવસોની અંદર સમાજના સહકારથી 22/2/2025ના રોજ પાછું આપણે 20 રૂમ, એમાંથી 19 રૂમ, એક સુપર ડિલક્સ રૂમની અંદર તમામ પ્રકારની સુવિધા. લોકાર્પણ 22/2/2025ના રોજ થયેલું આપણે જોઈ શકીએ છીએ. મારા પહેલાના વડીલ ટ્રસ્ટીઓ, મારા પહેલાના વડીલ પ્રમુખો, 4 પ્રમુખ એમાં હયાત, અત્યારે પાંચમા પ્રમુખ તરીકે હું પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. હરેશભાઈ શિવલાલભાઈ ઘોડાસરા, ગામ દેવળિયા. 93 એ 93 ગામના સાથ અને સહકાર સહયોગથી આપણે જોઈ શકીએ છીએ. આંબા ભગતની જગ્યાની અંદર લીલી પરિક્રમા હોય, ફૂલડોલ હોય કે મહાશિવરાત્રીનો મેળો હોય તો 92 એ 92 ગામમાંથી સ્વયંસેવકની ટીમ, દાતાઓ તમામ આ જગ્યાની અંદર સેવા કરવા માટે આવે છે અને સમાજના સહકારથી આપણે જોઈ શકીએ છીએ. અત્યાર સુધીની આખી આ જગ્યાની અહીંયા ડિટેલ રજૂ કરેલી છે. હર હંમેશા સંત શ્રી આંબા ભગતની જગ્યાનો હિસાબ અમે દિવાલની અંદર રજૂ કરી છે, એટલે દાતાઓને કોઈને મન દુઃખ ન થાય, આવી અને જોઈ શકે કે આ જગ્યાની અંદર મેં આટલું દાન આપેલું અને મારું દાન એડે નથી ગયું ને આ લોકોએ યોગ્ય જગ્યાએ વાપર્યું છે. તો અમે આ પ્રથાથી આ જગ્યા ચલાવી રહ્યા છીએ. 22/2/2025ના રોજ જે આ પરમ દિવસે મિટિંગ ગઈ એમાં આ લીફ્ટના પણ આપણે લોકાર્પણ કરી અને લીફ્ટને ખુલ્લી મૂકી છે સમાજ માટે.
શ્રી જયરામ બાપા પાછળ તમામ ટ્રસ્ટીગણ, એમની સાથે આમંત્રિત તમામ દાતાશ્રીઓ,
શ્રી આંબા ભગતની જગ્યાની અંદર પેલા માળની અંદર આપણે જોઈ શકો છો, બહેનો માટેનો વિભાગ પણ અલગ છે અને ભાઈઓ માટે પણ અલગ વિભાગ. અહીંયા 11 રૂમ, નોન એસી, તમામ સુવિધા સાથેના. સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર બીજા માળના લોકાર્પણ તારીખ 22/2/2025ના રોજ જ્યારે લોકાર્પણ થયું ત્યારે આપણે લીફ્ટ અને રૂમ અહીંયા 19 રૂમ ઓલરેડી અને 20મો રૂમ, બાજુમાં કેન્ટીન આ લોકોને ફ્રેશ થવા માટે. અને આ રૂમના જે દાતા છે એ દાતા 5,55,555 રૂપિયા આપે, એટલે બે વ્યક્તિની ફોટાવાળી તકતી. અને આપણે રૂમ જોઈ શકો છો જેનું લોકાર્પણ થયું. નવી ડિજિટલ યુગની અંદર ડિજિટલ રૂમ, એમાં બે વ્યક્તિ સૂઈ શકે એના માટે પાણીની વ્યવસ્થા માટે ફ્રીજ રાખેલું છે. પોતાને ફ્રેશ થવા માટે ટીવી, ગરમી ન થાય એના માટે એસી, લક્ઝરી બેડ. એમાંથી આગળ હાલી આપણે એટલે વીઆઈપીમાં વીઆઈપી જે છે આપણું બાથરૂમ, લેટેસ્ટ બાથરૂમની પણ સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર આપણે જોઈ શકો છો વ્યવસ્થા રાખેલી છે. ગીઝર સાથે ઓટો સિસ્ટમ વાળું બધું તમામ સમયને અનુકૂળ. કોઈ પણ વ્યક્તિને આવવું હોય, કોઈ પણ સમાજના, તો અવશ્ય સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર આવો, આપને રૂમની વ્યવસ્થા મળી જશે. સાથોસાથ એને જમવા માટે પણ અન્નક્ષેત્ર વિભાગની અંદર ફ્રી ઓફમાં જમવા માટે પણ સુવિધા રાખેલી છે. દેશી, પ્યોર દેશી કાઠિયાવાડ, બપોરે દાળ ભાત શાક રોટલી લાડવા અને ગાંઠિયા સાથે સાંજે કઢી ખીચડી રોટલા અને મિષ્ટાન સાથે કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, નાનામાં નાનો માણસ હોય, એને સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર અવશ્ય આવો, મુલાકાત લ્યો. પોતાથી જે અત્યાશક્તિ મુજબના એમાં રૂમની પણ આપણે સગવડ કરેલી છે. સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર 22/2/2025ના લોકાર્પણ થયું ત્યારે બીજા માળની અંદર ડિજિટલ યુગની અંદર ડિજિટલ લોકની આપણે જે ચાઇનાથી લોક મગાવી અને 2000 રૂપિયા રૂમ ભાડું છે, એમાં ડિજિટલ લોક તરીકે ડિજિટલ જગ્યાની અંદર લોકનો આપણે ઉપયોગ કરી અને આ જગ્યાની અંદર કાર્ડ સિસ્ટમથી લોક ખુલે એવી પણ સુવિધા કરેલી છે. સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર જ્યારથી અન્નક્ષેત્રની શરૂઆત થઈ ત્યારથી ગામડાની અંદર સંત શ્રી આંબા ભગતની જગ્યાના સ્વયંસેવકની જે ટીમ છે એમાં ખાસ કરી મારા વડીલો, માતાઓ, બહેનો, જે અહીંયા સંત શ્રી આંબા ભગતની જગ્યાને સંતનો જે એક નેમ હતી કે અન્નનો ટુકડો અહીંયા હરી ઢુકડો, આ શબ્દ શ્રી સંત શ્રી આંબા ભગતનો છે. તો એને સાર્થક કરવા માટે 93 એ 93 ગામમાંથી દાતાઓએ તો દાન આપે જ છે, પણ સ્વયંસેવક વગર જગ્યા હકાલવી કેવી રીતે અન્નક્ષેત્ર, તો એના માટેની જે આપણે જોઈ શકો છો એ વ્યવસ્થા મારી વડીલ માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને વડીલો, આ તમામ વ્યક્તિ સંત શ્રી આંબા ભગતની જગ્યા પછી જુનાગઢની હોય મહાશિવરાત્રીનો મેળો, લીલી પરિક્રમા હોય, દ્વારકાની અંદર ફૂલડોલ ઉત્સવ હોય, તો આ તમામ સેવા કરવા માટે અહીંયા જગ્યાની અંદર પધારે છે. સંત શ્રી આંબા ભગતની જગ્યા ભવનાથની અંદર પરિક્રમા રોડ ઉપર આવેલી છે. તેના બીજા માળના લોકાર્પણ મહોત્સવ, દાતાઓના સન્માન કાર્યક્રમની અંદર બીજા માળની અંદર ખુલ્લું મૂકી અને સમાજના સહકાર અને સહયોગથી, દાતાઓના દાન અને યોગદાનથી આપણે બીજો માળ ખુલ્લો મૂકી આપ્યો છે સમાજની વચ્ચે. લોકાર્પણ એટલે સમાજ વચ્ચે ખુલ્લો મૂકવો. તો તમામ સમાજના વ્યક્તિને સંત શ્રી આંબા ભગતના જગ્યાના પ્રમુખ વતી હું આહવાન કરું છું કે આવો સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર તમારે જે ગ્રેડના જોઈ એ ગ્રેડના રૂમની સુવિધા ઉપલબ્ધ છે. તમામ સમાજ માટે સંત શ્રી આંબા ભગત સંત બન્યા પછી સમાજમાં વાળા હોતા નથી ધર્મના, એટલે તમામ વ્યક્તિ માટે સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર રૂમની સુવિધા છે. 2000 રૂપિયામાં બીજા માળના રૂમની સુવિધા, પેલા માળની અંદર 800 રૂપિયામાં નોન એસી રૂમની સુવિધા અને સામેનું ઓફિસવાળું બિલ્ડિંગ છે એની અંદર નોન એસી વાળા રૂમ 1200 રૂપિયામાં એની પણ સુવિધા. પણ એક રૂમની અંદર 4 વ્યક્તિ રહી શકે એવી સમાવેશ, વધારે પડતી જરૂરિયાત હોય 6 વ્યક્તિ હોય તો એના માટે 2 ગાદલા બેડ એક્સ્ટ્રા આપશે ટ્રસ્ટી અહીંના સંચાલકો. એના પણ વ્યક્તિએ 150 રૂપિયા પ્લસ 150 રૂપિયા તરીકે એને ચાર્જ આપવાનો રહેશે. અને સવાર બપોર સાંજ જમવાનું દેશી સંત શ્રી આંબા ભગતની જગ્યા વતી આવનારને સાવ ફ્રી એ રૂમ ભાડાની અંદર એ ચાર્જ આવી જશે. તો મારા વડીલો, યુવાન મિત્રો, તમામ સમાજના વ્યક્તિઓને સંત શ્રી અરે આંબા ભગતની જગ્યાના પ્રમુખ વતી હૃદયપૂર્વકના તમામ સમાજના વ્યક્તિને અહીંયા હાર્દિક સ્વાગત કરી છે અને એને સંત શ્રી આંબા ભગતની જગ્યા વતી શુભ શુભ કામનાઓ અને માટે બુકિંગની પણ સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર વ્યવસ્થા કરેલી છે. એમાં ખાસ કરી અને 22/2/2025ના લોકાર્પણની અંદર આપણે યુટ્યુબ અને ફેસબુક, ટ્વિટર એના માધ્યમથી રોજે રોજની અંદર પછી જુનાગઢની જગ્યા હોય, વાકિયાની જગ્યા હોય કે દ્વારકાની જગ્યા હોય તો એમાં કોન્ટેક્ટ નંબર અને પેજ રેગ્યુલર ડિજિટલ યુગની અંદર ડિજિટલ બુકિંગ તરીકે સંસ્થાના ઓફિશિયલી નંબર ઉપર આપણે બુક કરી શકો છો ત્રણેય જગ્યા માટે. તો આવો એના નંબર એમાં પેજની અંદર લખેલા જ પણ હશે, મળશે તમને કાર્ડની અંદર.
મળ્યું ગામડા રથ રોડ્યા કે રમણા જોરે માં વળિયું ગામડા રથ રોડ્યા કે રમણા.
હું મારા શબ્દોથી આજે આપણે જો આમ કહી તો દાતારો આપણે આનંદ બાપા જ્યારથી.
પરબ સતાધાર વીરપુર પાણિયાદ ને બગદાણે, પરબ સતાધાર વીરપુર પાણિયાદ ને બગદાણે, હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સુરા દાતારો વળી સુદામાને કેમ ભૂલાય? સંત સુરા દાતારોને વળી સુદામાને કેમ ભૂલાય? મરી જવું પણ માંગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું માંગે, ન ખાવાનું માંગે એ મહેમાન મહાભારાડી છે. ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરીએ, ખાંભીએ ખાંભીએ સિંદુરીએ એ રંગ કાઠિયાવાડી છે. રા રાખીને દીધો દીકરો એ કાઠિયાવાડી છે. લાઈવ જોઈ રહ્યા છે ને થવું જોઈએ કે ભાઈ ખરેખર હું કાર્યક્રમમાં ન ગયો એ મારી ચૂક છે. 11,111 એમ એટલું યોગદાન છે. સાહેબનું સન્માન થઈ રહ્યું છે, આપણે એમને તાલીઓથી વધાવી લેશું. વિચાર હી આપકી પહચાન હે, ચહેરે પે સદા આપકે મુસ્કાન હે. જયરામ બાપાએ પણ આપ બધા જાણીએ છીએ કે કરવા પડે કે આ જગ્યાના વિકાસમાં બાપાનું ઘણું બધું યોગદાન હતું. એ તમામની મહેનત છે. એક વખત જોર આપણા સમાજના દાદા તો મારું યોગદાન આપવું છે. તો શ્રીમતી વનિતાબેન હરેશભાઈ ઘોડાસરા સન્માનિત કરી રહ્યા છે. આપણે તાલીઓથી વધાવી લેશું. 150 ડબ્બા સિંગ તેલ, જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ. અને શ્રી બિપિનભાઈને વિનંતી કરું કે બિપિનભાઈ.
જય ગિરનારી. હું ઘોડાસરા ફોરમ આપ સૌનું આંબા ભગતની જગ્યામાં હાર્દિક સ્વાગત કરું છું. આજે ઘરમાં, કુટુંબમાં, સમાજમાં કે દુનિયામાં સુખી જીવન માટેના ત્રણ જ પાયા છે. પહેલું, ધંધો કરો, ધર્મ સાચવો અને ધન કમાવો. ધંધો કરો એટલે વ્યક્તિએ જીવનમાં હંમેશા પ્રવૃત્તિમય રહેવું જોઈએ.
શિરોમણી સંત શ્રી આંબા ભગતના ચરણોમાં વંદન, અખિલ બ્રહ્માંડને દીપાવનારી મા ભગવતીના ચરણોમાં વંદન કરી અને સંત શ્રી આંબા ભગતનો જન્મ 160 વર્ષ પહેલા નાના એવા ગામડા જગા મેળીને ત્યાં થયો. સમયને અનુકૂળ દિવસો દિવસો પસાર થતા સંત શ્રી આંબા ભગત ધ્રોલની જગ્યાની અંદર કલ્યાણ બાપાના આશ્રમની અંદર આવી અને પોતાના હાથે જે 5 જીવની હત્યા થઈ હતી એ કર્મના બંધનના મુક્તિ મેળવવા માટે મારે કંઈક હરિભજન કરવું જોઈએ, આવો એક મનોમન દ્રઢ લઈ અને સંત શ્રી આંબા ભગત કલ્યાણજી ભગતના ચરણોમાં વંદન કરી અને પોતે ગામડાની અંદર તેલ ઉઘરાવા જાય છે. અને સંત શ્રી આંબા ભગત પરબની જગ્યાની અંદરથી એને પોતાને વિચાર આવ્યો કે મારો પાટીદાર સમાજ આવડી બહોળી સંખ્યામાં, તો મારે પણ કંઈક આ અન્નક્ષેત્રનું પાટીદાર સમાજને કહી અને શરૂઆત કરવી જોઈએ. તો સંત શ્રી આંબા ભગતને વિચાર આવ્યો જ્યારથી પરબની જગ્યામાંથી અને હર હંમેશા સારો વિચાર કોઈ પણ સમાજ સ્વીકારી લે તો આંબા ભગતે રસનાળ ગામની અંદર આવીને વાત કરી, ધ્રોલમાં વાત કરી. શરૂઆત અન્નક્ષેત્રની રસનાળ ગામમાં, ધ્રોલમાં અને ધ્રોલમાંથી જુનાગઢની અંદર, પછી એમાં મહાશિવરાત્રીનો મેળો હોય, લીલી પરિક્રમા હોય અને દ્વારકાની અંદર ફૂલડોલ ઉત્સવ હોય, તો આપણે જોઈ શકીએ છીએ સંત શ્રી આંબા ભગતની જગ્યા ભવનાથ તળેટીની અંદર પરિક્રમા રોડ ઉપર આંબાવાડીની અંદર અત્યારે મહાશિવરાત્રીના મેળાના જે કાર્યક્રમની અંદર બધા અન્નક્ષેત્ર વિભાગની અંદર તમામ વ્યક્તિ અન્નક્ષેત્રનો લાવો લેવા માટે અહીંયા પધારે છે. અને હું આપણને આમ મીડિયાના માધ્યમથી આમંત્રણ આપું છું, આવો આપણે સાથે મળી સંત શ્રી આંબા ભગતની જગ્યાની અંદર તમામ પ્રોગ્રામનો લાવો લઈ. એટલું કહી જય ગિરનારી, હરેશ ઘોડાસરાના.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ગિરનારી, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ હર.